મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, કરીએ તેની પર નજર. આ મહત્વપૂર્ણ સમાચાર કે જે વરસાદને લઈને મહારાષ્ટ્રના અલંગાવ વિસ્તારમાં વરસાદને કારણે નદી નાળા વહેતા થયા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. ધોધમાર વરસાદને પગલે ચાંદની નદીના કિનારાના ગામો જે આવેલા છે તેનો સંપર્ક ખોરવાયો છે, જેમાં માંડેગાંવ, દેવલાલી, અરસોલી ગામનો સંપર્ક તૂટી ગયો છે. તો મહારાષ્ટ્રના અગલગાંવ વિસ્તારમાં વરસાદને કારણે નદી નાળા વહેતા થયા છે, નદીઓ બે કાંઠે વહેતી થઈ છે. નજીકના જે વિસ્તારો છે, ચાંદની નદીની જે નજીકના વિસ્તારો છે, જે ગામો છે, તેઓ સંપર્ક વિહોણા બન્યા છે. આ ગામોમાં માંડેગાંવ, દેવલાલી, અરસોલી ગામ કે જેમનો સમાવેશ થાય છે. આ એવા ગામો કે જેમનો સંપર્ક તૂટી ગયો છે. અલંગા વિસ્તારમાં વરસાદને કારણે આ હાલાકી ઉત્પન્ન થઈ છે. ધોધમાર વરસાદને પગલે ચાંદની નદીના કિનારાના જે ગામો છે તે જળબંબાકાર થયા છે. સોલાપુરમાં પણ જળબંબાકારના દ્રશ્યો સામે આવ્યા છે. આ એવા ગામો કે જે સંપર્ક વિહોણા થયા છે, જેમાં માંડેગાંવ, દેવલાલી, અરસોલી કે આ તમામ ગામો જે સંપર્ક વિહોણા બન્યા છે. હવામાન વિભાગ દ્વારા આ પહેલા પણ આગાહી વ્યક્ત કરવામાં આવી હતી. ત્રણેક જેટલી સિસ્ટમ સક્રિય થતા તમામ જગ્યાએ વરસાદ વરસી રહ્યો છે. ત્યારે માંડેગાંવ, દેવલાલી, અરસોલી આ તમામ એવા નજીકના ગામો કે જે સંપર્ક વિહોણા બન્યા છે. તો સોલાપુરમાં પણ ભયાનક વરસાદે જળબંબાકારની સ્થિતિ ઉત્પન્ન કરી છે. વધુ વિગતો સાથે સંવાદદાતા સતીશ સોની ફોનલાઈન પર જોડાઈ ગયા છે. સતીશ, ત્રણ એવા ગામો કે જે સંપર્ક વિહોણા બન્યા છે, રાહત અને બચાવ કામગીરી કેવી થઈ રહી છે?
નાસિક, પુણે, સાંગલી, માલેગાંવ, સોલાપુર અને નાગપુર આ શહેરો અને તેના ગ્રામ્ય જિલ્લાઓમાં ખાસ કરીને ભારેથી અતિ ભારે વરસાદ અત્યારે તેજ પવન સાથે પડી રહ્યો છે. ગઈકાલ રાતથી શરૂ થયેલો વરસાદ હજુ રોકાવાનું નામ નથી લેતો, તેને કારણે નજીકની તમામ નદીઓમાં ઘોડાપુર આવ્યા છે અને પાણી ગામમાં પ્રવેશ્યા છે. તંત્રએ આગમચેતરી વાપરી પહેલેથી જ નજીકના ગામોમાં રહેતા લોકોને સલામત સ્થળે ખસેડ્યા હતા, પરંતુ આ હજી પણ સરકાર દ્વારા જે રીતે આગાહી કરવામાં આવી છે કે બે દિવસ ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, તેને લઈ પ્રશાસન વધુ ચિંતિત બન્યું છે અને જો આવો જ વરસાદ વરસતો રહેશે તો ફરી એકવાર પુણે, સાંગલી, સતારા, સોલાપુર હાલમાં જે તમામ અડધું શહેર પાણીમાં ગરકાવ થઈ ગયું હતું તે સ્થિતિ સર્જાવાની શક્યતા છે. ગાયત્રી,
સતીશ, હજુ પણ આવનારા દિવસોમાં પણ હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે, ત્યારે તંત્ર દ્વારા શું તૈયારીઓ કે જેના કારણે નીચાણવાળા જે વિસ્તારો છે, જે અસરગ્રસ્ત થાય છે, જે લોકો પ્રભાવિત થાય છે, તેમને રાહત મળી શકે?
તંત્ર દ્વારા તમામ વિસ્તારોમાં અને ખાસ કરીને જે ગામોમાં પાણી એનડીઆરએફ અને બચાવ ટુકડી મૂકવામાં આવી છે, જેઓ લોકોને હોડી દ્વારા લઈ જવામાં આવે તેમજ ફૂડ વિતરણ કરવામાં આવી રહ્યું છે. આવનારા ત્રણ દિવસ એટલે કે બુધવાર સુધી મુંબઈ, મહારાષ્ટ્ર, રાયગઢ, સાંગલી, સતારા, નાગપુરમાં ભારેથી અતિ ભારે વરસાદ પડવાની આગાહી હવામાન ખાતા દ્વારા કરવામાં આવી છે. તે જોતા પ્રશાસન તંત્ર પણ સફાળું જાગ્યું છે અને પૂર્ણ સાવચેતીના પગલાં.
સતીશ, આ સાથે ત્રણેક જેવા ગામો છે કે જે સંપર્ક વિહોણા બન્યા છે, આ સિવાય બીજા કેટલા ગામ છે કે જે સંપર્ક વિહોણા બન્યા છે ને તે લોકોને રાહત અને બચાવ કામગીરી કેવી રીતે પહોંચાડવામાં આવી રહી છે?
નાસિકની ગોદાવરીમાં છે અને તેને કારણે મંદિર અને નજીકના ઘરો પ્રવેશ્યું છે. વીસ વિસ્તારો કે જે સંપર્ક વિહોણા બન્યા છે ત્યાં આગળ પ્રશાસન તંત્ર દ્વારા હોડીઓ દ્વારા તેમજ હેલિકોપ્ટર દ્વારા પણ એરફોર્સની સેવા લઈ અને બચાવ કામગીરી ચાલી છે. હાલમાં જ મળતી માહિતી મુજબ નાસિકની ગોદાવરીમાં જે શ્રાદ્ધ કરાવવા લોકો ગયા હતા તેમાંના પાંચ જણા પાણીના પૂરમાં તણાઈ ગયા હતા, પરંતુ તેમને નજીકના ગ્રામ્યજનોએ નદીમાં બચાવી લીધા હતા અને તેમને એરફોર્સ દ્વારા તેમાંના એક જણની હાલત ગંભીર હોવાથી કરી ખસેડવામાં આવી રહ્યો છે.
જી સતીશ, જોડાઈ સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.